તો દિવાળી નિમિત્તે Surat એસટી નિગમને ચાળીસ નવીન બસોની ભેટ. રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે લોકાર્પણ. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હાજર રહ્યા. પીપલોદ સ્થિત કારગિલ ચોક ખાતે લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું. વધુ ચાળીસ બસોના લોકાર્પણ સાથે મુસાફરોની સુવિધાઓમાં વધારો થશે. તો રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીએ બસોનું નિરીક્ષણ કર્યું. બે વર્ષમાં બે હજારથી વધુ નવીન બસોની ફાળવણી કરી. દિવાળી પહેલા વધારાની બસો જેટલી બસો ઉપલબ્ધ કરાવાશે.
આજે ગુજરાતના સૌ નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ નવી બસોની શરૂઆત કરવામાં આવી છે. Surat ખાતેથી આજે આ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી છે. આવનારા દસ દિવસમાં, એટલે કે દિવાળી પહેલા, એસટીનો ટાર્ગેટ છે કે બીજી બસો નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં દિવાળી પહેલા જ ચાલુ કરવામાં આવે. એસટી દ્વારા છેલ્લા બે વર્ષમાં સવા બે લાખથી વધારે પેસેન્જરો વધારવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જે આજ સુધીનો સૌથી મોટો ઐતિહાસિક વધારો માત્ર બે વર્ષમાં આપણે પ્રત્યાપ કરવામાં આપણે સફળતા આવી છે.
આજે ગુજરાતની પ્રજા માટે, સુરતની પ્રજા માટે એક ઐતિહાસિક દિવસ છે, કેમ કે આજે અત્યાધુનિક ચાલીસ બસોનું લોકાર્પણ Surat શહેરમાંથી આદરણીય ગૃહમંત્રી અને રાજ્ય પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યું છે. મને પાછલા કેટલાક વર્ષોની યાદ આવે છે કે જે દિવસોમાં જીએસઆરટીસીનું કોઈ નેટવર્ક આખા ગુજરાતમાં નહોતું, ખખડધજ બસો હતી, પ્રજાને મુસાફરી કરવામાં કેટલી તકલીફ પડતી હતી. તમે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના રાજમાં તમે જો એની સરખામણી કરો તો આજે સોફ્ટ બસો છે, સ્કિલ્ડ બસો છે, અને આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આટલું ઝડપથી, આટલા સસ્તા ભાવે જો સેવા પૂરી પાડતું હોય તો એ જીએસઆરટીસી છે. અને એ શહેરને ગામની જોડે અને ગામને ગામડાની જોડે કનેક્ટ કરે છે. એ આખા રાજ્યમાં શહેરોનો અને ગામડાના વિકાસમાં ખૂબ મોટો સિંહફાળો ભજવશે. તે માટે હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે આખી gujarat સરકાર, મુખ્યમંત્રી શ્રી કામ કરી રહ્યા છે, અને આજે હું હર્ષભાઈ સંઘવી સાહેબને પણ મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું છું.